હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોવાના છે ત્રિકોણની સંખ્યા. આપેલી આકૃતિમાં ત્રિકોણની સંખ્યા શોધો, આવો પ્રશ્ન હરેક પરીક્ષામાં પૂછાતો હોય છે. તો ચાલો સમય તમારો ખરાબ ના કરું અને વિડીયોની શરૂઆત કરીએ. તો આપણે એક ત્રિકોણ આપેલું છે, જુઓ તો આમાં ત્રિકોણની સંખ્યા કેટલી થઈ? એક સંખ્યા. હવે ત્રિકોણની અંદર બે ભાગ પાડેલા છે, જે ઊભો લીટો છે લીટો છે. તો હવે આમાં કઈ રીતે કરીશું? તો ત્રિકોણ ગણી લેવાના અંદર પહેલાં એક અને બે, એટલે કેટલા થયા? તો એક વત્તા બે બરાબર ત્રણ ત્રિકોણ. મિત્રો, આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? ત્રણ ત્રિકોણ. ચાલો નેક્સ્ટ, આ આને જેવું જ છે, તો આમાં બી ગણી લઈએ. એક, બે, ત્રણ, એટલે કેટલા થયા? ત્રણેયનો સરવાળો કરીશું તો એક વત્તા બે વત્તા ત્રણ બરાબર કેટલા થશે? છ ત્રિકોણ. બીજો, હવે આ વાળું આવું ને આવું જ છે, તો આમાં પણ ગણવું પડશે આપણે. એક, બે, ત્રણ, ચાર. હવે બધાનો સરવાળો, તો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર બરાબર કેટલા થશે? એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ ને ચાર દસ. મિત્રો, વીડિયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો. આવા જ વીડિયો હું તમારા માટે લાવતો રહીશ. તો હવે આ આકૃતિ જોવો આપણે. હવે થોડો અઘરો પ્રશ્ન જેવો પરીક્ષામાં પૂછાઈ શકે. તો હવે આમાં કઈ રીતે ફાઇન્ડ કરશું આપણે? તો પહેલાં કરી લઈએ. એક, પહેલાં આને ભૂલી જાઓ આપણે, આ આ જે છે એને ભૂલી જાઓ, પહેલાં આખું આપણે આને જેવું સમજી લઈએ. તો હવે એક, બે, ત્રણ, ચાર કેટલા થશે? એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર બરાબર કેટલા થશે? દસ થશે. હવે આને ગણીએ તો અહીંયા કેટલા છે? એક અને બે. તો હવે આનું કરીશું આપણે, તો વત્તા એક વત્તા બે, અને અહીંયા પણ એક છે આ ત્રિકોણ, તો એ ત્રિકોણ એક ઉમેરી દઈશું. હવે કેટલા થશે? દસ ને એક અગિયાર, અગિયાર ને બે તેર અને એક ચૌદ. હવે બીજું જોઈએ તો એવી જ રીતનું ચોરસની અંદર આ રીતની આકૃતિ હોય તો આમાં કઈ રીતે થશે? તો આમાં પણ એ જ વસ્તુ કરવાની છે કે આ જે ચોરસ આપેલું છે એની અંદરના જે ત્રિકોણો છે એ ગણી લેવાના. એક, બે, ત્રણ, ચાર. પણ હવે આમાં શું કરવાનું છે? તો આ જે ચાર ત્રિકોણ થયા ને અંદર, તો એનો ગુણ્યા બે, એટલે ચાર દુ આઠ. તો આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે મિત્રો? ટોટલ આઠ ત્રિકોણ છે. હવે એવો ને એવો પ્રશ્ન બીજો, આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો ગણી લઈશું પહેલાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે હવે શું કરવાનું? અહીંયા જેમ ચાર ગુણ્યા બે કર્યા તો અહીંયા પણ આઠ ગુણ્યા બે કરવા પડશે. તો આઠ ગુણ્યા બે બરાબર કેટલા થશે? સોળ. એવી જ રીતે બીજો પ્રશ્ન, આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો કેટલા ત્રિકોણ થશે? હવે આની અંદર તમે જુઓ, આ અંદર પણ ચોરસ છે, અંદર પણ તો ચોરસ છે. તો હવે પહેલાં આપણે ગણી લેશું કેટલા ત્રિકોણ છે, ખાના કેટલા છે એ ગણવાના છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. હમણાં અંદરનું આપણે ભૂલી જઈએ, ખાલી બહારનું યાદ રાખવાનું છે. તો આઠ છે, તો આઠ ગુણ્યા બે થશે. આઠ ગુણ્યા બે બરાબર કેટલા થશે? સોળ. અને હવે આ અંદર પણ જુઓ, સેમ ટુ સેમ છે. તો અહીંયા પણ આઠ આઠ જ આઠ જ ખૂણા જગ્યા છે ખાલી. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે આઠ આઠ ગુણ્યા બે કરવા પડશે, તો આઠ દુ સોળ થશે. તો અહીંયા ગુણ્યા બે કરી દઉં સીધા, એટલે કેટલા થયા? બત્રીસ. તો આપેલી આકૃતિમાં કેટલા ખાના છે ત્રિકોણ? તો બત્રીસ. હવે એવા જ થોડા હાર્ડ પ્રશ્નો જે પરીક્ષામાં આવતા હોય છે. જો આવી રીતના હોય છે ત્રિકોણની અંદર ત્રિકોણ. તો આવા પ્રશ્નો જ્યારે પણ આવે ત્યારે શું કરવાનું? જો ત્રિકોણની અંદર ત્રિકોણ હોય ને, ત્રિકોણની અંદર ત્રિકોણ હોય તો આ ત્રિકોણથી કેટલા ખૂણા બન કેટલા ત્રિકોણ બનશે? ચાર ત્રિકોણ બનશે. અને આ જે આખું મોટું ત્રિકોણ છે એ અલગ, એટલે ચાર વત્તા એક બરાબર કેટલા થશે? પાંચ ત્રિકોણ. હવે એવો ને એવો બીજો પ્રશ્ન જુઓ, અહીંયા કેટલા ત્રિકોણ બને? એક દાંડી નીકળે એટલે કેટલા? ચાર સમજવાના. તો હવે આમાં કેટલી દાંડી નીકળશે? એક, બે, એટલે કેટલા થયા? ચાર વત્તા ચાર અને એક આ બહારનું ત્રિકોણ વત્તા એક બરાબર કેટલા થયા? નવ. અને એમ જોઈએ તો એક ત્રિકોણ ચાર ખૂણા બનાવે, તો આ એક આખું ત્રિકોણ છે અંદર, એની પછી એક આ પણ આખું ત્રિકોણ છે, એટલે ચાર વત્તા ચાર કર્યા અને એક આ બહારનું ત્રિકોણ જે એક ત્રિકોણ બનશે એનું એક, એટલે નવ થયા. હવે આમાં જુઓ તો હવે આ એક ત્રિકોણ, એની પછી એક આ ત્રિકોણ, એની પછી પાછું અંદર ત્રિકોણ, એની પછી અંદર પાછું ત્રિકોણ. તો કેટલા ત્રિકોણ થયા ટોટલ અંદર? એક, બે, ત્રણ. એટલે કેટલી વખત ચાર સરવાળો કરવો પડશે? ત્રણ વખત. એક, ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા એક બરાબર કેટલા થશે? ચાર તરી બાર ને એક તેર ત્રિકોણ. હવે આ પ્રશ્ન જુઓ, આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો અને આઈએમપી છે, કેમ કે અવારનવાર આ પ્રશ્ન આવતો હોય છે. તો હવે આમાં શું કરશું આપણે આ ત્રિકોણમાં? મિત્રો હવા ખૂબ જ ચાલે છે. આ ત્રિકોણમાં આપણે શું કરીશું? તો આ ત્રિકોણમાં આપણે જે આ આપેલું છે એને કાઉન્ટિંગ કરવાનું. આ જે ખાના છે ને એક, બે, ત્રણ, હવે એને ઊભું લખી દેવાનું, એક, બે, ત્રણ. હવે શું કરવાનું? તો એક જે અહીંયા એક લખી દીધો. હવે અહીંથી અહીંયા એક વત્તા બે એટલે કેટલા થશે? ત્રણ. અને ત્રણ વત્તા ત્રણ બરાબર કેટલા થશે? છ. હવે આનું ટોટલ કરી દેવાનું પહેલાં તો એક ને ત્રણ ચાર, ચાર ને છ દસ. હવે જુઓ, નીચેની સંખ્યા છોડવાની, એની ઉપરની લેવાની. આન લીધી પછી આન છોડવાની, એની ઉપર હોય તો એ સંખ્યાને લેવાની. તો હવે અહીંયા આપણે છને છોડીએ, ત્રણને લઈએ તો શું આવશે? ત્રણ. આને તો લેવાનું નથી, કેમ કે આની ઉપર હોત તો આપણે લેતા. તો હવે દસ વત્તા ત્રણ બરાબર અહીંયા સરવાળો કરવાનો, તો દસ વત્તા ત્રણ બરાબર કેટલા થશે? તેર થશે. હવે માની લો કે આપણે ચાર આકૃતિ, ચાર જે આ અહીંયા ચાર ખાનાવાળી લઈને જોઈએ, તો હું તમને ચાર ખાનાવાળી લઈને બતાવું. જુઓ, આ ચાર ખાનાવાળી આકૃતિ છે. મિત્રો, આકૃતિ દોરવામાં ભૂલ થઈ છે થોડી, તો હું અહીંયા ફરીથી અહીંયા દોરી દઉં ચાર આકૃતિવાળી. જુઓ, ચાર આકૃતિ, ચાર ખાનાવાળી આકૃતિ પણ દોરાઈ ગઈ છે. જુઓ, એક, બે, ત્રણ, ચાર, બરાબર. તો હવે આમાં શું કરવાનું છે? આપણે પહેલાં લખી દેવાનું છે એક, બે, ત્રણ, ચાર. હવે એકનું એક, અહીંથી આપણે એક વત્તા બે કરવાના, એટલે કેટલા થયા? અહીંયા લખવાના ત્રણ, ત્રણ વત્તા ત્રણ કેટલા થયા? છ, અને છ વત્તા ચાર કેટલા થયા? દસ. હવે પહેલાં આ બધાનો સરવાળો કરી લઈએ. એક ને ત્રણ ચાર, ચાર ને છ દસ અને દસ ને દસ વીસ. હવે શું કરવાનું? મેં કીધું કે નીચેનાને છોડવાનું, ઉપરનાને લેવાનું. તો અહીંયા પ્લસ છ. હવે આને છોડશું, આને લેશું, તો પ્લસ એક. કેટલા થશે? છ ને એક સાત અને બે અહીંયા. ટોટલ કેટલા ત્રિકોણ થયા અંદર આ આકૃતિમાં? સત્યાવીસ. એવી જ રીતે પાંચનું કરે તો તમને આવડે, છનું કરે તો આવડે, પાંચનું કરે તો કઈ રીતે કરવાનું? એક, બે, ત્રણ, ચાર, પાંચ લખી દીધા. પાંચ સમજી લો, પાંચ છે એમ સમજી લો અને અહીંયા સમજી લો. તો એકનું એક લખ્યું, એક વત્તા બે ત્રણ, ત્રણ વત્તા ત્રણ છ, છ વત્તા ચાર દસ અને દસ વત્તા પાંચ પંદર. હવે આ આ બધાનો સરવાળો કરી દેવાનો. તો આ છ ને ચાર દસ, એટલે એક ને ત્રણ ચાર, ચાર ને છ દસ, દસ ને દસ વીસ, વીસ ને પંદર પાંત્રીસ. હવે શું કીધું મેં કે નીચેનાને છોડવાનું, ઉપરનાને લેવાનું, પછી એની પછીનાને છોડવાનું, એની પછીનાને લેવાનું. તો થયું કેટલું? ત્રણ વત્તા દસ તેર લીધા આપણે ફરીથી, તો તેર ફરીથી આવ્યા. તો પાંચ ને ત્રણ આઠ અને અહીંયા ત્રણ ને એક ચાર, એટલે પાંચ ખાનાવાળી આકૃતિ હોય આવી તો એમાં કેટલા ત્રિકોણ હશે? તો અડતાલીસ. હવે એવો જ પ્રશ્ન અહીંયા જુઓ. હવે આ આકૃતિ આવી આપેલી છે તમને પરીક્ષામાં, તો આમાં કઈ રીતે કાઉન્ટિંગ કરશો તમે?
તો પહેલાં તો આપણે ખાના ગણી લેશું. અહીંયા આ વાળું જે આપણે આ વાળું અલગ કરી દઈએ તો આ આપણે કરેલું છે પહેલાં આ વસ્તુ કે અંદરના ખાના ગણીને એનો ગુણાકાર બે જોડે, તો એક, બે, ત્રણ, ચાર, આ ચાર થયા. તો આ ચારના શું થશે? ચાર ગુણ્યા બે બરાબર કેટલા થયા? આઠ થયા. હવે આ બે બચે છે, એક આ ત્રિકોણ બનશે આ વાળું અને એક ત્રિકોણ આ બનશે, બરાબર. તો એક આ એક અહીંયા છે, એક અહીંયા છે, બરાબર. તો હવે જોજો, એક ત્રિકોણ આ તો છે જ અને એક ત્રિકોણ આ છે, એટલે વત્તા બે કરી દઉં. હવે હવે તમે ધ્યાનથી જુઓ તો એક ત્રિકોણ અહીંયાથી આ બનશે અને એક ત્રિકોણ અહીંયાથી આ બનશે. ખબર પડે છે? જો જો આ પોઈન્ટ, આ પોઈન્ટ અને આ પોઈન્ટ, એક ત્રિકોણ એ બન્યું, એટલે એક એક એ વાળું ત્રિકોણ અને એક એ ત્રિકોણ, એક આ અને આ પોઈન્ટ પર, એટલે બીજા બે ત્રિકોણ બનશે. તો ટોટલ કેટલો જવાબ આવશે આપણો? આઠ ને બે દસ ને બે બાર. હવે એવો જ પ્રશ્ન છે આ વાળો જુઓ. હવે આમાં પણ એ જ સેમ કન્ડિશન છે કે પહેલાં આપણે આકૃતિને અલગ કરી દઈએ. તો પહેલાં આકૃતિને આપણે અલગ કરીએ તો એક, બે, ત્રણ, ચાર, આ વાળી એક આકૃતિ અલગ થઈ અને એક આકૃતિ, બે આકૃતિ, આ દેખો આ આકૃતિ અને આ આકૃતિ સેમ છે, બરાબર. તો આપણે એ વાળી આકૃતિનું ગણી લઈએ એટલે આનું પણ આપણને મળી જશે. તો પહેલાં અહીંયા ગણીએ, એક, બે, ત્રણ, ચાર, બરાબર. આ ચાર, તો ચાર દુ આઠ થશે. હવે જુઓ, એક ત્રિકોણ આ, એક બીજો ત્રિકોણ આ, આ બે ત્રિકોણ થયા. તો જુઓ, આ તો આપણે કર્યા આઠ ત્રિકોણ આર્યા. હવે એક અને બે, આ તમે ધ્યાનથી જુઓ ને તો અહીંયાથી આ એક લીટો કઈ રીતનું બને છે ત્રિકોણ? આ રીતનું ત્રિકોણ બને છે, આ રીતનું બને. તો એક બે એટલે એક વત્તા એક વત્તા બે એટલે આ કેટલા થશે? ત્રણ. આ ત્રણ થશે. અને અહીંયા જુઓ, આ એક અલગ ત્રિકોણ છે, આ એક અલગ ત્રિકોણ છે. આ કયા? તો આ વાળું અને આ વાળું, એટલે આઠ વત્તા બે વત્તા આ જે આખું આખું બને છે એનું એક વત્તા બે એટલે કેટલા થશે? એ ત્રણ. એટલે ટોટલ કેટલા થયા? તેર. આ તેર આખાના નથી હો, એ આ તેર ખાલી આટલા ભાગના છે, આટલા ભાગના. તો હવે એવી જ રીતે આ સેમ ભાગ લાગે છે, એક, બે, ત્રણ, ચાર, એક, બે, આ સેમ ભાગ લાગે છે. તો આ પણ કેટલા થશે? તેર. હવે બાકી કયું રહ્યું આપણે?
તો આ બાકી છે. તો આમાં હવે જુઓ ધ્યાનથી તમે, તો આમાં પણ તમને જોવાશે કે એક, બે, ત્રણ, ચાર એટલે આઠ તો આ થશે જ, અને એક આ, એક આ, જે આખું હતું એ ગણ્યું આપણે. અહીંયાનું બી ગણી લીધું, અહીંયાનું બી ગણી લીધું. પણ જે હવે જુઓ તમે, અહીંયાથી લઈને આ આખું ત્રિકોણ થાય, એની પછી આ વાળું, તો આ એક ભાગ પડશે, આ એક ભાગ પડશે, એટલે આ એક આખું ત્રિકોણ, એક આ ત્રિકોણ ને એક આ આખું ત્રિકોણ, એટલે ટોટલ કેટલા થયા? આ ત્રણ, એટલે કેટલા થશે ટોટલ? સમજ પડે છે હું શું કહું છું? એક આ તેર, એટલે આ બેના તેર વત્તા વત્તા તેર અને આનું એક આઠ, અને જે આમાંથી આ ત્રણ ત્રિકોણ બનશે, આ પણ આકૃતિ તો આવી જ થઈ ને છેલ્લે, તો એ એના ત્રણ, એટલે ટોટલ કેટલા થશે? તો હવે સરવાળો કરી દઈએ. ત્રણ વત્તા આઠ અગિયાર, અગિયારને અહીંયા કરી લઈએ સારી રીતે ત્રણ. હવે જોયો, ત્રણ ને ત્રણ છ, છ ને આઠ ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, વધી એક, એક બે ત્રણ. આ આકૃતિમાં કેટલા ત્રિકોણ હતા મિત્રો? સાડત્રીસ. વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે બે આકૃતિ લાસ્ટ છે જે આપણે જોઈ લઈએ ફટાફટ. તો હવે આમાં જુઓ, સિમ્પલ છે એકદમ, જોઈને લાગશે કે બહુ ઇઝી, પણ ચાલો આપણે જોઈએ. તો દેખો, એક ત્રિકોણ આ છે, એક ત્રિકોણ. હવે બીજો ત્રિકોણ કયો છે? તો બીજો ત્રિકોણ આ છે. ત્રીજો ત્રિકોણ આ છે. ચોથો ત્રિકોણ આખો થાય છે. પાંચમો ત્રિકોણ આ આખો થાય છે. એટલે કઈ રીતે ગણીશું? પાંચ ત્રિકોણ ટોટલ થયા આમાં. ફરી ગણીએ, એક બે એક બે અને આ એક મોટો ત્રણ, બરોબર. હવે જોઈએ, એક આ ચાર, એક આ પાંચ અને એક આ અહીંયા બનશે. મારી ભૂલ થઈ ગઈ, અહીંયા આ બનશે એક ત્રિકોણ. એટલે ટોટલ કેટલા ત્રિકોણ થયા? છ ત્રિકોણ થયા. સમજમાં આવે છે મિત્રો? હવે આ જુઓ, સ્ટારવાળો પ્રશ્ન આવ્યો. આ પ્રશ્ન પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જે મેં તમને જે પરીક્ષાઓમાં પૂછાતા હોય એના હિસાબે જ બનાવ્યું છે. તો જુઓ, હવે સ્ટારવાળું છે તો આમાં કેટલા ત્રિકોણ છે? તો કશું જ નથી કરવાનું, ખાલી ગણી લેવાનું છે. એક બે ત્રણ, ચાર, પાંચ. કેટલા છે ખાના? પાંચ. હવે આ ના ગણાશે, કેમ કે આ છે ત્રિકોણ નથી, બરાબર? એટલે ત્રિકોણ જેટલા ખાના જોવાય છે એટલા ગણવાના હોય. તો પાંચ, તો પાંચ ગુણ્યા બે બરાબર કેટલા થશે? દસ. તો મિત્રો, આવી રીતે હું તમારા માટે કે આકૃતિમાં કેટલા ચોરસ છે એનો પણ વીડિયો ટૂંક સમયમાં જ લાવીશ. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, thank you.